પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજરોજ મંગળવારે સાઉદી અરેબિયા જવા રવાના થયા છે. તેઓ 2 દિવસ જેદ્દાહમાં રહેશે અને પ્રધાનમંત્રી મોદી ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાનને મળશે. આ બંને વચ્ચે ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા થશે. તો આ મામલે પ્રધાનમંત્રી મોદીએ ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ શેર કરી અને જણાવ્યું કે તેમની વાતચીતનો એજન્ડા શું હશે. કહેવામાં આવી રહ્યું છે કે ભારત અને સાઉદી અરેબિયા અનેક કરારો પર હસ્તાક્ષર પણ કરી શકે છે. તો પ્રધાનમંત્રી મોદી સાઉદી અરેબિયાની મુલાકાત ઘણી રીતે મહત્વપૂર્ણ બનવાની છે. તો ભારત અને સાઉદી અરેબિયા વચ્ચે 6 કરારો પર હસ્તાક્ષર થઈ શકે છે. આમાં ભારતીય હજ યાત્રાળુઓ માટેના કોટા સહિત અન્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. તો સાઉદી અરેબિયા જેદ્દાહ પહોંચ્યા પછી પ્રધાનમંત્રી મોદી સાંજે 7 વાગે ભારતીય સમુદાય સાથે વાતચીત કરશે. આ પછી પ્રધાનમંત્રી મોદી ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાનને મળશે. તેઓ રાત્રે 8 વાગ્યાથી રોયલ પેલેસમાં રહેશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.